જય શ્રી કૃષ્ણ. અધ્યાય બીજો, સાંખ્યયોગ, શ્લોક ક્રમાંક 3. ક્લૈબ્યમાસ્મગમઃ પાર્થ નૈતત્ત્વયુપપદ્યતે ક્ષુદ્રમ હૃદય દૌર્બલ્યં ત્યક્ત્વોત્તિષ્ઠ પરંતપ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, આથી હે પાર્થ, નપુંસકતાને વશ ન થા, તને એ શોભતી નથી. હે શત્રુઓને તપાવનાર, હૃદયની આ તુચ્છ દુર્બળતાને ત્યજીને યુદ્ધ માટે ઊભો થઈ જા. આ આપણે અર્થ જોયો. પૃથાનો પુત્ર એટલા માટે અહીં પાર્થ એવો શબ્દ વાપર્યો છે શ્રી ભગવાને. તો જ્યારે જ્યારે પાર્થ બોલે છે ભગવાન કે કૌંતેય બોલે છે, ત્યારે ત્યારે એમનો ભાવ એવો જ હોય છે કે તું પૃથાનો દીકરો છે, તું કુંતીનો પુત્ર છે, આવો જ એમનો ભાવાર્થ હોય છે. સાધક સંજીવની આધારિત આપણું વિવેચન હોય છે. એમાં શ્રી રામ સુખદાસજી સ્વામી વિવેચનમાં જણાવતા કે જ્યારે જ્યારે પાર્થ સંબોધન ભગવાનની અર્જુન સાથેની આત્મીયતા અને નિકટતાનું પ્રતીક હતું. જ્યારે જ્યારે પાર્થ એમ શબ્દ બોલે ત્યારે એમ ભગવાનમાં અંદરથી અંતરથી ભાવ પ્રગટ થતા હતા. ગીતામાં ભગવાને 38 વખત પાર્થ એવો સંબોધન કર્યો છે અને અર્જુનના બીજા ઘણા નામો છે, પણ પાર્થ સૌથી વધારે સંબોધન છે. એના પછી સૌથી વધારે ઉપયોગ કર્યો હોય અર્જુન માટે તો કૌંતેય, અને જેનું પુનરાવર્તન કુલ 24 વખત કર્યું છે. સૌથી વધારે પાર્થ. ભગવાનને પાર્થ નામ ઘણું ગમતું હતું. ભગવાનને જ્યારે અર્જુનને કોઈ ખાસ વાત કહેવાની હોય અથવા તો આશ્વાસન આપવાનું હોય અથવા તો એમના પ્રત્યે ભગવાનનો વિશેષ રૂપથી પ્રેમ ઉભરાઈ આવ્યો હોય ત્યારે ભગવાન એમને પાર્થ કહીને બોલાવે. ભગવાનના પાર્થ એવા સંબોધનથી જાણે એમ યાદ કરાવતા હોય એવું લાગે કે હે અર્જુન, તું મારા ફોઈ પૃથા કે કુંતાનો દીકરો તો છે જ, પણ સાથે સાથે મારો પ્રિય ભક્ત અને સખા પણ છે. તેથી હું તને ખાસ ગુપ્ત રાખવા યોગ્ય વાતો જણાવું છું અને જે પણ કંઈ કહું છું તે સત્ય અને મારા થી જે વાત નીકળશે મારા મોઢામાંથી તે બધી તારા હિત માટે જ હશે. આથી અહીં પણ આ સમજાવવા માટે, એમને આશ્વાસન અર્જુનને આપવા માટે ભગવાને પાર્થ તું ઊભો થા, તારા કર્તવ્યનું પાલન કર એવી રીતે કહી કહીને ઝાટકણી કાઢી છે.
અહીં પાર્થ માતા પૃથાના સંદેશાની યાદ અપાવીને અર્જુનના અંતઃકરણમાં ક્ષત્રિયને છાજે ને તેવો કર્તવ્ય કર્મ કરવાનું અહીં ભગવાન સમજાવે છે. અર્જુનમાં કાયરતા આવી એના માટે એમાં વીરતાનો ભાવ જાગૃત કરવા માટે ભગવાન આ સંબોધન કરીને બોલાવે છે. હવે અહીંયા શબ્દ છે ક્લેબ્યમાસ્મગમઃ. તો અર્જુન કાયરતાને કારણે યુદ્ધમાં કરવામાં આવતો ધર્મ અને યુદ્ધ નહીં કરવામાં ધર્મ માની રહ્યા હતા. તેથી અર્જુનને ચેતવણી આપવા માટે ભગવાન કહે છે કે યુદ્ધ નહીં કરવું એ ધર્મની વાત નથી, આ તો નપુંસકતા છે. આથી તું આ નપુંસકતાને દૂર કરી દે. પછી બીજો શબ્દ છે નૈતત્વયુપપદ્યતે. તારામાં આવી નપુંસકતા આવવી જ ના જોઈએ, કારણ કે તું તો કુંતીનો વીર પુત્ર છે, એક વીર ક્ષત્રિયાણીનો પુત્ર છે, જાતે પણ સુરવીર છે. અહીં તાત્પર્ય એ છે કે જન્મથી અને પોતાની પ્રકૃતિથી પણ આ નપુંસકતા આવવી એ અયોગ્ય છે. પછી બીજો શબ્દ વાપર્યો છે પરંતપ. તો તું પોતે પરંતપ છે, આમ અર્જુનને શ્રી ભગવાન કહે છે. પરંતપ એટલે કે શત્રુઓને તપાવનારો, ભગાડી મૂકનારો. તો શું તું આ સમયે યુદ્ધથી વિમુખ થઈને પોતાના શત્રુઓને ખુશ કરી દઈશ? આગળ જોઈએ તો ક્ષુદ્રમ હૃદય દૌર્બલ્યં ત્યક્તોત્તિષ્ઠ પરંતપ. અહીં ક્ષુદ્રમ તો એના બે અર્થ થાય. એક તો હૃદયની દુર્બળતા તુચ્છતાને અપાવનારી, અર્થાત મુક્તિ, સ્વર્ગ કે કીર્તિને અપાવનારી નથી. જો તું આ તુચ્છતાનો ત્યાગ નહીં કરે તો તું પોતે તુચ્છ બની જઈશ. અને બીજો અર્થ એ થાય છે કે હૃદયની દુર્બળતા તુચ્છ વસ્તુ છે. તારા જેવા શૂરવીરને માટે આવી ફાલતુ તુચ્છ વસ્તુનો ત્યાગ કરવો એ કોઈ કઠિન કામ નથી. તું જે એવું માને છે કે હું ધર્માત્મા છું અને યુદ્ધરૂપી પાપ કરવા માંગતો નથી, તો એ તારા હૃદયની દુર્બળતા છે, કમજોરી છે. એનો તું ત્યાગ કરી દે અને યુદ્ધ માટે તું તૈયાર થઈ જા અને તને જે કર્તવ્યનું સોંપવામાં આવ્યું છે તેનું તું પાલન કર. અહીં અર્જુનની સામે યુદ્ધરૂપી કર્તવ્ય કર્મ છે. આ કારણથી ભગવાન કહે છે કે ઉઠ, ઊભો થઈ જા અને યુદ્ધરૂપી કર્તવ્યનું પાલન કર.
ભગવાનના મનમાં અર્જુનના કર્તવ્યના વિષયમાં જરા જેટલો પણ સંદેહ નથી. તેઓ જાણે છે કે બધી જ દ્રષ્ટિએ અર્જુનને માટે યુદ્ધ કરવું એ જ કર્તવ્ય છે. તો આના પરથી આપણે પણ, આ શબ્દ પરથી આપણે પણ સમજવાનું છે કે આપણને પણ ભગવાન એમ જ કહે છે કે તું ઊભો થા, તારા કર્તવ્યનું પાલન કર. આપણે શું કરીએ છીએ? સામેવાળો શું કરે છે એની પર નજર હોય છે. નહીં, એવું નહીં. આપણું કર્તવ્ય શું છે બસ એ જ તું કર. એનું સામેવાળાનું કર્તવ્ય એ કરશે. એટલે કે અમુક કાર્યમાં આપણી ઈચ્છા નથી હોતી કે ના, નથી કરવું, પણ કર્તવ્યરૂપી આપણી સામે જ એ કાર્ય આવ્યું હોય તો એ કાર્યને કરવું આપણે જરૂરી જ બની જાય છે. આપણે અર્જુનની વાત કરીએ તો ભગવાને અર્જુનની પહેલી દલીલનું કોઈ જ ઉત્તર આપ્યો નથી, એની કોઈ પરવા નથી કરી અને એમને પોતાના કર્તવ્યનું પાલન કરવા માટે આજ્ઞા આપી દે છે કે તું પૂરી તૈયારી સાથે યુદ્ધ કરવા માટે ઊભો થઈ જા. જાણે આપણને પણ ભગવાન એમ જ કહેતા હોય કે તું ઊભો થા, તારા કર્તવ્યનું પાલન કર. તું જે રોલમાં આ દુનિયામાં આવ્યો છે, તારો જે રોલ છે, જે નાટક ભજવવાનું છે, એમાં તને જે રોલ મળ્યો છે તે તું સારી પેઠે, એટલે કે કર્તવ્યનું પાલન કરીને એનો રોલ અદા કર. તો એને કહેવાય છે સ્વધર્મ પાલન. તો અને સ્વધર્મ પાલનથી આપોઆપ જ આપણો ધર્મ થઈ જાય છે. બીજું કોઈ કરવું પડતું નથી. બસ એ આપણી ફરજ જે હોય છે એ જ આપણે પૂરી કરી દઈએ. અર્જુનનો જે આ જે ઉપદેશ છે એનો વિસ્તાર આગળ ભગવાન 31થી 38માં શ્લોક સુધી કર્યો છે. પહેલા અધ્યાયમાં અર્જુનને યુદ્ધ નહીં કરવા વિશે ઘણી દલીલો કરી. એ દલીલો પ્રત્યે જરા પણ આદર કર્યા વિના ભગવાને એકાએક અર્જુનને કાયરતારૂપી દોષ માટે તેમની ઝાટકણી કાઢી અને યુદ્ધ માટે ઊભા થઈ જવાની આજ્ઞા આપી દીધી. આથી અર્જુન પણ પોતાની દલીલોનું સમાધાન નહીં મળતા એકાએક ઉત્તેજિત થઈને પછી એમને જે જવાબ આપશે તે આપણે આવતીકાલે જોઈશું. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.